નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરીમાં. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા દરમિયાન આ કથા સાંભળવાથી તમામ ભક્તોના જીવનમાંથી ભગવાન ગણેશની કૃપાથી વિઘ્નો દૂર થાય છે અને જીવનમાં સફળતા મળે છે. આ સિવાય જીવનમાં કોઈ પણ પ્રકારની પરેશાની આવતી નથી. ગણેશચતુર્થી હિન્દુ ધર્મમાં એક મુખ્ય તહેવારમાંનો એક તહેવાર કહેવાય છે, જે વિઘ્નહર્તા ભગવાન ગણેશને સમર્પિત છે. ભગવાન ગણેશને તમામ પ્રકારના વિઘ્નો દૂર કરનાર માનવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી તમામ અવરોધો દૂર થાય છે અને વ્યક્તિને જીવનમાં સફળતા મળે છે. ગણેશ ચતુર્થીના દિવસથી નવા કાર્યની શરૂઆત કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. ભગવાન ગણેશને જ્ઞાન અને બુદ્ધિના દેવતા માનવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી બુદ્ધિ વધે છે. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવે છે. ચાલો જાણીએ ગણેશ ચતુર્થીની સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ વિશે. ત્યાર પહેલાં મુહૂર્ત વિશે જાણી લઈએ. પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બરે બપોરે 3:31 વાગ્યે શરૂ થઈ છે અને આ તિથિ 7 સપ્ટેમ્બરે સાંજે 5:37 વાગ્યે સમાપ્ત થશે. સૂર્યોદય અનુસાર આ તહેવાર 7 સપ્ટેમ્બરે જ ઉજવવામાં આવશે. આ વર્ષે ગણેશચતુર્થી પર એક દુર્લભ બ્રહ્મયોગ રચાઈ રહ્યો છે. આ યોગ રાત્રે 11:17 કલાકે સમાપ્ત થશે. આ પછી ઇન્દ્ર યોગનો સંયોગ રચાઈ રહ્યો છે, જે જ્યોતિષશાસ્ત્રમાં બ્રહ્મા અને ઇન્દ્રયોગને શુભ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થી પર આ સમયે ચંદ્ર દેખાતો નથી. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર જોવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્ર જોવાથી કોઈ પણ પ્રકારના કલંકનો સામનો કરવો પડી શકે છે. તમને જણાવી દઈએ કે આ દિવસે સવારે 9:29થી રાત્રે 8:57 સુધી ચંદ્ર દેખાતો નથી. ગણેશ ચતુર્થીની વ્રતકથા વિશે જાણીએ. ગણેશ ચતુર્થીની વ્રતની પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપાટ રમવા કહ્યું. ત્યારે શિવ ચોપાટ રમવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ આ રમતમાં હાર જીતનો નિર્ણય કોણ લેશે તે સવાલ તેમની સામે ઊભો થયો.
તો ભગવાન શિવે થોડા તણખલા ભેગા કરીને તેનું પૂતળું બનાવ્યું અને તેમાં પ્રાણ પૂર્યા અને પૂતળાને કહ્યું કે બેટા, અમે ચોપાટ રમવા માંગીએ છીએ, પરંતુ અમારી જીત કે હાર નક્કી કરવાવાળું કોઈ જ નથી, એટલે તું કહેજે કે અમારામાંથી કોણ હાર્યું અને કોણ જીત્યું. તે પછી ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ચોપાટની રમત શરૂ થઈ. ત્યારબાદ આ રમત 3 વખત રમાઈ અને યોગા અનુયોગ માતા પાર્વતી ત્રણેય વખત જીતી ગયા. રમત પૂરી થયા પછી બાળકને હાર જીતનો નિર્ણય કરવા માટે કહ્યું તો બાળકે મહાદેવને વિજયી જાહેર કર્યા. આ સાંભળીને માતા પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં તેમણે બાળકને લંગડા થઈને કાદવમાં પડી રહેવાનો શ્રાપ આપી દીધો. બાળકે માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે આ મારી અજ્ઞાનતાથી થયું છે, મેં કોઈ દ્વેષ ભાવથી આવું નક્કી કર્યું. જ્યારે બાળકે માફી માંગી ત્યારે માતાએ કહ્યું કે અહીં ગણેશ પૂજન કરવા માટે નાગકન્યાઓ આવશે, તેમની સલાહ મુજબ ગણેશ વ્રત કર, આમ કરવાથી તું મને પ્રાપ્ત કરીશ. આટલું કહીને માતા પાર્વતી શિવ સાથે કૈલાશ પર્વત પર ચાલ્યા ગયા. એક વર્ષ પછી આ જગ્યા પર નાગકન્યાઓ આવી ત્યારે નાગકન્યાઓ પાસેથી શ્રી ગણેશના વ્રતની વિધિ જાણ્યા પછી તે બાળકે સતત 21 દિવસ ભગવાન ગણેશનું વ્રત કર્યું. તેમની ભક્તિથી ગણેશજી પ્રસન્ન થયા. તેમને બાળકને ઈચ્છિત ફળ માંગવા કહ્યું. તેના પર બાળકે કહ્યું, હે વિનાયક, મને એટલી શક્તિ આપો કે હું મારા પગે ચાલીને મારા માતા પિતા સાથે કૈલાશ પર્વત પર પહોંચી શકું અને તેઓ આ જોઈને ખુશ થાય. ત્યારે બાળકને વરદાન આપીને ભગવાન ગણેશ અદૃશ્ય થઈ ગયા. આ પછી તે બાળક કૈલાશ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવે કૈલાશ પર્વત પર પહોંચવાની તેની વાર્તા સાંભળી. માતા પાર્વતી ચોપાટવાળા દિવસથી ભગવાન શિવની વિમુખ થઈ ગયા હતા. તેથી દેવી ગુસ્સે થયા ત્યારે ભગવાન શિવે પણ બાળકની સૂચના મુજબ 21 દિવસ સુધી શ્રી ગણેશનું વ્રત કર્યું. આ વ્રતની અસરથી માતા પાર્વતીને ભગવાન શિવ પ્રત્યે જે રોષ હતો તે સમાપ્ત થઈ ગયો. ત્યારે ભગવાન શંકરે માતા પાર્વતીને આ વ્રત વિધિ જણાવી. આ સાંભળીને માતા પાર્વતીના મનમાં પણ પોતાના પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા થઈ. ત્યારે માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશના 21 દિવસ સુધી ઉપવાસ કર્યા અને ભગવાન ગણેશની દુર્વા, ફૂલ અને લાડુથી પૂજા કરી. વ્રતના 21મા દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળ્યા હતા. તે દિવસથી શ્રી ગણેશ ચતુર્થીનું આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે.
આ વ્રત રાખવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેને તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. મિત્રો, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે અનેક મંત્રો અને આરતીઓ પ્રચલિત છે, પરંતુ જો તમે તમારા જીવનમાંથી સંઘર્ષો અને સંકટોને દૂર કરવા માંગો છો તો આ ચતુર્થીએ ગણેશજીના આ સાબિત સ્તોત્ર સંકટનાશમ ગણેશ સ્તોત્રમનો અવશ્ય પાઠ કરો. ગણેશ મહોત્સવનો સમય નજીક આવી રહ્યો છે, તો ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે આ સ્તોત્રનો પાઠ હંમેશા માટે કરવો જોઈએ. ગણેશજીના સાબિત સ્તોત્ર સંકટનાશ ગણેશ સ્તોત્રમનો અવશ્ય પાઠ કરો. શ્રી સંકટનાશનમ ગણેશ સ્તોત્ર પ્રણયમ શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્વરે ત્રિયમાયુ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડ ચ એકદંત દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણશિગાશમ ગજવક્રમ ચતુર્થકમ લંબોદરમ પશ્ચમ ચ ષષ્ઠે વિકટમેવ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ઘુમ્મવર્ણમ તથાષ્ટમમ નવમ ભાલચંદ્ર ચ દશમ તુ વિનાયકમ એકાદશે ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશેતાની નામાતિ ત્રિસંધ્યમ યઃ પઠેન્નરમ યઃ ન ચ વિઘ્નભય તસ્ય સર્વસિદ્ધકરમ પ્રભો. વિદ્યાર્થી લભતે વિદ્યાર્થિનાન લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપતમ ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધ ચ લભતે નાત્ર સંશયમ. અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેत् સ્વાર ગણેશસ્ય પ્રદાસતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટ વિનાશમ શ્રી ગણપતિ સ્તોત્રમ સંપૂર્ણમ. આ સ્તોત્રનો પાઠ કેવી રીતે કરવો જોઈએ? જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવા માટે ભગવાન ગણેશના શક્તિશાળી સ્તોત્ર તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે. ભગવાન ગણેશની પૂજા કર્યા પછી તેમની સ્તુતિ કરતી વખતે તે અવશ્ય વાંચવું જોઈએ. આનો નિયમિત પાઠ કરવાથી ભગવાન ગણેશ તમારા પર વિશેષ આશીર્વાદ આપે છે. આ સ્તોત્ર સિવાય ભગવાન ગણેશની આરતી કરવી અને મોદક ચડાવવું તે પણ એક મહત્વપૂર્ણ કાર્ય છે. ગણેશ ચતુર્થીનો આ સુંદર તહેવાર દેશભરમાં ઉજવવામાં આવે છે, પરંતુ મુંબઈ શહેરમાં ગણેશ ચતુર્થીના સમયે એક અલગ જ જાહો જલાલી જોવા મળે છે. ગણેશજી અહીંયા મુખ્ય દેવતા છે. મોટાથી લઈને નાના સુધીના લોકો પોતાના ઘરમાં ગણેશની મૂર્તિની સ્થાપના કરે છે.
મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય ગજાનંદ ગણપતિએ નમઃ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સુરક્ષિત રહો. હર હર મહાદેવ. ધન્યવાદ.